બાળક પોતે પોતાના ઘરમાં હતો અને દરવાજો અંદરથી બંધ કરી પોતાની દસ બાય દસની રૂમમાં ખીટીએ લટકાયેલી દોરી પર પોતાનો શર્ટ લટકાવ્યો અને ત્યારબાદ એ શર્ટમાં પોતાનું માથું ભરાવીને માણસે બાળકે સુસાઈડ કરેલ છે પ્રાથમિક હકીકતમાં દસ વર્ષનો બાળક શા માટે આવું મૃત્યુ કરે તે એક ઇન્વેસ્ટિગેશનનો વિષય છે શરૂઆતમાં તેના પિતાશ્રી ગઈકાલે જણાવે કે બંને બાળકો વચ્ચે મોબાઈલ ગેમ રમવાના બાબતે ઝઘડો થયેલાનું છે પરંતુ પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં તે વસ્તુ ક્યાંય ફલિત થતી નથી કારણ કે તેની મમ્મી પાસે જે મોબાઈલ છે તેમાં કોઈ ગેમ ડાઉનલોડ નથી કે કોઈ ઇન્ટરનેટની સુવિધા નથી પરંતુ બાળકને કોઈની સાથે કોઈ પ્રકારે ઝઘડો થયો હોય અથવા ઇન્સ્ટન્ટ કોઈ ખોટું લાગી આવતા બાળકે આ પગલું ભરેલાનું જણાય છે પરંતુ તેનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ફેમિલીના સભ્યો અત્યારે શોકમાં ડૂબેલ છે જેથી વધુ પૂછપરછ થઈ શકે નથી અને વધારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે